વલસાડના સુગર ફેક્ટરી ઓવરબ્રિજના ડિવાઈડર પર પુઠ્ઠા ભરેલું કન્ટેનર ચડી જતા પલટી મારતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. સ્થળ પરથી મળતી વિગત અનુસાર, વલસાડના સુગર ફેક્ટરી ઓવરબ્રિજ પાસેની અકસ્માતની ઘટનામાં એક કન્ટેનર નંબર GJ 38 T 4070માં અમદાવાદથી બોક્સના પુઠ્ઠા ભરીને ચાલક જાવેદ ખાન મુંબઈ જઈ રહ્યો હતો, ત્યારે વલસાડના સુગર ફેક્ટરીના ઓવરબ્રિજ ચડતાની સાથે જ કન્ટેનરના આગળ ચાલતા એક અજાણ્યા વાહનને અચાનક સાઈડે દબાવી દેતા પાછળ ચાલતા કન્ટેનર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા કન્ટેનર ઓવરબ્રિજના ડિવાઈડર સાથે ધડાકાફેર અથડાઈને ચડી જતા કન્ટેનર હાઈવેની વચ્ચોવચ્ચ પલટી મારી ગયું હતું. અકસ્માતની ઘટના બનતા વાહન ચાલકો તેમજ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને કન્ટેનર ચાલકને કેબિનમાંથી બહાર કાઢ્યો હતો. જો કે અકસ્માતમાં કન્ટેનર ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. અકસ્માતની ઘટના બનતા હાઈવે ઉપર 5 કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. તે દરમિયાન ટ્રાફિકમાં ફસાયેલા એક car number GJ 05 JB 6151 Mumbai તરફ જઈ રહ્યો હતો, ત્યારે પાછળથી આવતા ટ્રક નંબર GJ 03 BW 6677ના ચાલકે ટ્રક ઉપરથી કાબુ ગુમાવી દેતા કારને અડફેટે લઈ દૂર સુધી ઘસડીને આગળ ચાલતા એક વાહન પાછળ કારને દબાવી દેતા અકસ્માત સર્જાયો હતો. બે વાહનો વચ્ચે કાર દબાઈ જતા ચાલકોને ચમત્કારિક બચાવ થયો હતો. જો કે આ અકસ્માતમાં કારને ભારે નુકસાન સર્જાઈ હતી. સુગર ફેક્ટરી હાઈવે ઉપર થયેલા અકસ્માતની ઘટનાની જાણ થતાં વલસાડ રૂરલ પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. હાઈવેની વચ્ચોવચ્ચ પલટી મારી ગયેલા કન્ટેનરને ક્રેનની મદદથી સાઈડે કરાવી ટ્રાફિક સામાન્ય કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.